નમસ્કાર મિત્રો ખાસ કરીને બે હજાર ચોવીસના ચોમાસાના વરસાદનો છેલ્લો એક રાઉન્ડ છે એ ચોવીસ થી ત્રીસ સપ્ટેમ્બર દરમિયાન નોંધાય તેવી શક્યતાઓ છે જેની સંપૂર્ણ વાત કરવાની છે પણ સૌ પ્રથમ હું આપને એ જણાવી દઉં કે આપણે શનિવારના વિડીયોની અંદર માહિતી આપી હતી કે જે રાજસ્થાનના ઉત્તર પશ્ચિમો ભાગો ભાગો છે એટલે કે પાકિસ્તાન બોર્ડર સાઈડના જે આપણે ગંગાનગર અને આસપાસના વિસ્તારો છે એમાંથી ચોમાસાની વિદાય થઈ શકે છે એવી જ રીતે આજે તેર સપ્ટેમ્બરના રોજ રાજસ્થાનના ઉત્તર પશ્ચિમ ભાગોમાંથી ચોમાસાની વિદાયની શરૂઆત થઈ ચૂકી છે જોકે ગુજરાતમાં હજી ચોમાસું સક્રિય છે એટલે ગુજરાતની અંદર હજી આવતીકાલે ચોવીસ સપ્ટેમ્બરથી લઈ અને ત્રીસ સપ્ટેમ્બર સુધી વરસાદનો એક રાઉન્ડ જોવા મળશે એ વરસાદનો રાઉન્ડ પૂર્ણ થાય પછી આપણે પહેલી ઓક્ટોમ્બરથી ગુજરાતમાંથી પણ ચોમાસાની વિદાયની શરૂઆત થઈ જશે જોકે એ વિદાય છે એ થોડીક ધીમી હશે એટલે ચોવીસથી ત્રીસ સપ્ટેમ્બરમાં સામાન્યથી મધ્યમને એક બે જગ્યાએ ભારે વરસાદ જોવા મળશે અને ઓક્ટોબર મહિનામાં તો મંડાણીયા છૂટાછવાયા વરસાદો હશે એટલે એનાથી ભરાવાનો નથી પણ જે ચોવીસથી ત્રીસ સપ્ટેમ્બરનું જે વરસાદનો રાઉન્ડ આવી રહ્યું છે તેના વિશે ખાસ આપણે સમજવું પડશે અને એ વરસાદના રાઉન્ડને આપણે ધ્યાનમાં રાખવું પડશે જેથી કરીને આપણે ખેતીમાં આપણે ઓછું નુકસાન થાય એવા પ્રયત્ન કરી શકીએ હવે ખાસ કરીને જોવા જઈએ તો ગઈકાલે રવિવારે તો રવિવારે આપણે રાત્રે આઠથી નવ લાઈવ કાર્યક્રમ કરીએ છીએ એની અંદર પણ મેં આપને જણાવ્યું હતું કે ત્રેવીસ તારીખ એટલે કે આજથી દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારોથી વરસાદની શરૂઆત થઈ શકે છે એવી જ રીતે આજે દક્ષિણ ગુજરાતના વલસાડ સહિતના અમુક વિસ્તારોની અંદર હળવા ભારે ઝાપટાઓ પડ્યા છે અને વરસાદના રાઉન્ડની શરૂઆત થઈ છે આવતીકાલથી આ વરસાદની તીવ્રતામાં થોડોક વધારો થશે એટલે ધીમે ધીમે જેમ સમય પસાર થતો જશે તેમ વરસાદની તીવ્રતામાં વધારો થતો જશે અને એરિયાઓ પણ વધતા જશે જેથી કરીને આવતીકાલે ચોવીસ અને પચીસ તારીખમાં વધારે વધશે એ પછી છવ્વીસ તારીખમાં રાજ્યના ઘણા બધા વિસ્તારોને કવર કરશે અને ખાસ કરીને સત્યાવીસ અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખ આ ત્રણ દિવસ એવા હશે કે જેમાં અનેક જગ્યાએ ભારે વરસાદ જગ્યાએ કરીને આ વરસાદ છે ઓલ ઓવર ગુજરાતના જિલ્લા વાઇઝ જોવા જઈએ તો કેવી અસર કરશે તે સમજવાનો પ્રયત્ન કરશું સૌપ્રથમ પ્રથમ હું આપને જણાવી દઉં કે જેમાં સૌથી વધારે વરસાદ પડવાની શક્યતાઓ છે એ છે દક્ષિણ ગુજરાતના ભાગો હવે દક્ષિણ ગુજરાતની વાત કરવા જઈએ તો ભરૂચ અંકલેશ્વર રાજપીપળા હોય સુરત વલસાડ વાપી બારડોલી બિલ્લીમોરા ડાંગ આહવા વ્યારા સહિતના જે તમામ દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે એમાં ત્રણથી લઈ અને ચાર પાંચ ઇંચ સુધીના વરસાદો પડી શકે છે અને એક બે સેન્ટર એવા હશે કે જેમાં સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખ દરમિયાન પાંચ ઇંચ અથવા તો છ ઇંચ કરતાં પણ વધારે વરસાદ થાકે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે એટલે સત્યાવીસ અઠ્યાવીસ તારીખ છે એ દક્ષિણ ગુજરાત માટે ભારે રહેવાની છે અને એક બે જગ્યાએ ભારેથી ભારે વરસાદ પણ નોંધાશે અને એ કદાચ અંકલેશ્વર સુરત વલસાડ અથવા તો રાજપીપળા જેવા વિસ્તારો હોઈ શકે છે કે ત્યાં છ ઇંચ કરતાં પણ વધારે વરસાદ નોંધાશે એટલે ઓલ ઓવર ગુજરાતમાં જે વરસાદ પડવાનો છે ગુજરાતના સાહીઠથી પાસાઠ ટકા વિસ્તારમાં જે વરસાદ પડવાનો છે તેમાં સૌથી વધારે તીવ્રતા છે એ દક્ષિણ ગુજરાતમાં જોવા મળશે ત્યારબાદ મધ્ય ગુજરાતની વાત કરવા જઈએ તો અમદાવાદ ગાંધીનગર કપડવંદ આણંદ નડિયાદ ખેડા આ જે તમામ વિસ્તારો છે એ તમામ વિસ્તારોની અંદર ચોવીસ થી ત્રીસ સપ્ટેમ્બર દરમિયાન હળવા ભારે ઝાપટાઓ જોવા મળે અને એક બે સેન્ટરમાં કદાચ ભારે સ્પેલ થાય બાકી અમદાવાદ ગાંધીનગર આણંદ નડિયાદ ખેડા કપડવત આ તમામ વિસ્તારોની અંદર હળવા ભારે ઝાપટાઓ સામાન્ય વરસાદ નોંધાય તેવી શક્યતાઓ અમે માની રહ્યા છે જે મધ્ય ગુજરાતનો બરોડા જિલ્લો છે એ બરોડા જિલ્લામાં અમદાવાદ ગાંધીનગર કરતાં વરસાદનું પ્રમાણ વધારે રહી શકે છે બરોડા જિલ્લો અને એની આસપાસના જે તમામ વિસ્તારો છે એની અંદર અમારું એવું અનુમાન છે કે બે થી લઈને ત્રણ ઇંચ સુધીના વરસાદો પડે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે ત્યાં નોર્મલ કરતાં વધારે વરસાદ પડી શકે છે એ સાથે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો છે જેમાં મહીસાગર હોય દાહોદ ગોધરા અને છોટા છોટાઉદેપુર આ વિસ્તારોની અંદર પણ બેથી લઈને ચાર ઇંચ સુધીના વરસાદો છે એ ચોવીસથી ત્રીસ સપ્ટેમ્બર સુધીમાં પડે તેવી શક્યતાઓ અમે માની રહ્યા છે એટલે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારમાં પણ એક અંદરે વરસાદ છે એ સારો જોવા મળશે સારો એટલે આમ જોવા જઈએ તો અત્યારે જે ખેડૂતોએ હાર્વેસ્ટિંગ કર્યું હોય એના માટે તો આ નુકસાનકારક જ છે પણ એકંદરે વરસાદ ક્યાં છે એ પડવાનો છે એ સાથે જે ઉત્તર ગુજરાતના ભાગોની વાત કરવા જઈએ તો અરવલ્લી અરવલ્લી જિલ્લામાં પણ બે થી ત્રણ ઇંચ સુધીના વરસાદો નોંધાય તેવી શક્યતાઓ છે એકાદ બે તાલુકા એવા હશે કે તેમાં ત્રણ ઇંચ કરતાં વધારે વરસાદ પડી શકે છે એ પછી જે આપણે સાબરકાંઠા બનાસકાંઠા પાટણ અને મહેસાણા આ જે ચાર જિલ્લા છે એ ચાર જિલ્લાની જિલ્લાની વાત કરવા તો જે છે એમાં થોડીક તીવ્રતા જોવા મળશે અંદર નોર્મલ કરતા વધારે એટલે કે લગભગ એક થી લઈને બે ઇંચ સુધીના વરસાદ પડે તેવી શક્યતાઓ છે બનાસકાંઠાની અંદર ખાસ કરીને વરસાદની તીવ્રતા ઓછી રહેશે પણ બનાસકાંઠાની અંદર હળવા ભારેથી મધ્યમ ઝાપટાઓ છે પડે અને એક બે સ્પહેલ ભારે થાય બાકી બનાસકાંઠાની અંદર બહુ વરસાદ નથી પડવાનો પણ છૂટા છવાયા હળવા ભારે ઝાપટા પડવાના છે અને પશ્ચિમ બનાસકાંઠા છે જેમાં વાવ થરાદ જેવા વિસ્તારો હોય તેમાં એકદમ છૂટાછવાયા ઝાપટાઓ જોવા મળશે તેમાં બહુ તીવ્રતા જોવા નહીં મળે પણ હા ખાસ કે બનાસકાંઠા જિલ્લો છે એમાં પણ હમણાં કોઈ હાર્વેસ્ટિંગ બાજરી હોય કે અન્ય કોઈ પણ પાક હોય હાર્વેસ્ટિંગ ન કરવું કેમ કે આ રાઉન્ડ પૂરો થાય ત્રીસ તારીખ પછી જ આપણે જે પણ પાકનું હાર્વેસ્ટિંગ કરવાનું હોય એ કરવું કેમ કે વરસાદનો રાઉન્ડ છે પાસાઠ ટકા વિસ્તારને આવરી લેવાનો છે એટલે આપણે હાર્વેસ્ટિંગમાં કોઈ ઉતાવળ ન કરવી બીજા નંબરની અંદર પાટણ મહેસાણા જેવા વિસ્તારો છે એમાં પણ હળવા ભારે છૂટાછવાયા ઝાપટાઓ નોંધાય તેવી શક્યતાઓ માની રહ્યા છે અને કચ્છ જિલ્લો છે કચ્છ જિલ્લાનો વાગડ વિસ્તાર હોય રાપર તાલુકો છે બન્ની વિસ્તાર છે બચાવ છે ને ભુજ છે એ વિસ્તારો છે એમાં થોડુંક મધ્યમથી ભારે ઝાપટાઓ અને એક બેસ્ટ પેલ સારા થાય બાકી કચ્છ જિલ્લાની અંદર પણ છૂટાછવાયા ઝાપટાઓની શક્યતાઓ છે અને પશ્ચિમ કચ્છના ભાગો છે નલિયા સાઈડના એ પશ્ચિમ કચ્છના ભાગોની અંદર ખૂબ ઓછી શક્યતાઓ માનીને ચાલવાનું છે ત્યાં બહુ વાંધો નથી હા છૂટાછવાયા હળવા ભારે ઝાપટા પડી શકે પણ ત્યાં કોઈ તીવ્રતા સાથે વરસાદ નહીં નોંધાય પૂર્વ કચ્છની અંદર થોડીક તીવ્રતા રહેશે એટલે હળવાથી મધ્યમ ઝાપટાઓ ત્યાં જોવા મળશે એટલે ઓલ ઓવર આ પ્રકારનું ચિત્ર રહેવાનું છે એ સાથે સૌરાષ્ટ્રની વાત કરવાની છે સૌરાષ્ટ્રનું જે ઉત્તર સૌરાષ્ટ્રના મોરબી સુરેન્દ્રનગર જિલ્લા છે એ બંનેની અંદર હળવા ભારે ઝાપટાં એક બે સ્ટ્રેલથી મધ્યમ થઈ શકે છે એ સાથે ભાવનગર બોટાદ અને અમરેલી જેવા જિલ્લા જેવા વિસ્તારો છે એ જિલ્લાની અંદર થોડીક તીવ્રતા વધારે જોવા મળશે અમરેલી ભાવનગર અને બોટાદ જિલ્લો એવા છે કે જ્યાં લગભગ ત્રણથી લઈને પાંચ ઇંચ સુધીના વરસાદ અને એક બે તાલુકાની અંદર પાંચ ઇંચ કરતાં વધારે વરસાદ પડે તેવું એક અમારું અનુમાન છે કે અમરેલી બોટાદ અને ભાવનગરની અંદર પણ તીવ્રતા વધારે જોવા મળશે એ પછી રાજકોટ જુનાગઢ અને ગીર સોમનાથ આ જે ત્રણ જિલ્લા છે એમાં પણ એક અંદર તીવ્રતા થોડીક જોવા મળશે રાજકોટ જિલ્લો એવો છે એમાં છૂટાછવાયા હળવા ભારે થી મધ્યમ વરસાદો નોંધાશે એક બે સેન્ટર એવા હશે કે મધ્યમ કરતાં વધારે પડી શકે છે જૂનાગઢ જિલ્લો એવો છે જૂનાગઢ અને ગીર સોમનાથ આ બે જિલ્લાની અંદર પણ બેથી લઈને ત્રણ ઇંચ અને એક બે સેન્ટરની અંદર ચાર ઇંચ સુધીના વરસાદો નોંધાય તેવી શક્યતાઓ અમે માની રહ્યા છે એ સાથે જે પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો છે જેમાં પોરબંદર દ્વારકા અને જામનગર આ જે ત્રણ જિલ્લા છે એ દ્વારકા પોરબંદર અને જામનગર જિલ્લાની અંદર પણ હળવા ભારેથી મધ્યમ ઝાપટાઓ નોંધાશે ત્યાં તીવ્રતા ઓછી રહેશે વરસાદ ચોક્કસથી ત્યાં પણ જોવા મળશે એટલે ખાસ કરીને ઓલ ઓવર ગુજરાતના તમામ જિલ્લાઓની મેં અહીંયા આપને માહિતી આપવાનો પ્રયત્ન કર્યો છે આ મુજબના વરસાદોની અમને શક્યતાઓ દેખાઈ રહી છે ચોવીસ થી ત્રીસ સપ્ટેમ્બર દરમિયાન આ વરસાદ ટકા પ્રભાવિત કરવાનો છે આખા જિલ્લાની અંદર અમે માહિતી આપી છે એમાં બની શકે કે પચાસ ટકા તાલુકામાં વરસાદ થાય ને પચાસ ટકા વિસ્તારમાં કદાચ ન પણ નોંધાય અથવા તો પચાસ ટકા વિસ્તારમાં તીવ્રતા વધારે રહી અને પચાસ ટકા તાલુકાઓમાં તીવ્રતા ઓછી રહી આવું બની શકે પણ ઓલ ઓવર સાઠ થી પાસાઠ ટકા વિસ્તારને આ રાઉન્ડ છે એ પ્રભાવિત કરશે અને એમાં પણ ખાસ કરીને વધારે તીવ્રતા છે બોટાદ ભાવનગર અમરેલી અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર તીવ્રતા વધારે રહેશે તેવું એક મારું અનુમાન છે અને ઘણા સમયથી લાંબા સમયથી અમે આપને માહિતી આપતા હતા કે સપ્ટેમ્બરના છેલ્લા અઠવાડિયાની અંદર એક વરસાદનો રાઉન્ડ આવશે ઘણા બધા મિત્રો છે હવામાન વિભાગથી લઈને ઘણા બધા મિત્રો એવું કહેતા હતા કે હવે ચોમાસાની વિદાય થઈ ગઈ હવે કશું આવવાનું નથી ત્યારે અમે ઘણા સમયથી આપને અપીલ કરતા હતા કે કોઈ ઉતાવળ નહીં કરતા કેમ કે હજી પણ એક વરસાદનો રાઉન્ડ બાકી છે એ સપ્ટેમ્બરના છેલ્લા અઠવાડિયામાં આવવાનો છે એ જ મુજબ આ સપ્ટેમ્બરના છેલ્લા અઠવાડિયામાં આ વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે એટલે મેં આપને જિલ્લા જણાવ્યા એ મુજબના વરસાદની તીવ્રતાની શક્યતાઓ પણ દેખાઈ રહી છે કદાચ આમાં હજી પણ તમને ન સમજાણું હોય તો ફરીથી આખો વિડીયો તમે સાંભળશો એટલે તમામ વસ્તુ તમને સમજાઈ જશે અને છતાં પણ જેમ આ સિસ્ટમ નજીક આવતી જશે રોજે રોજ અમે આપને માહિતી આપતા રહેશું આવનારા કલાકમાં કયા કયા વિસ્તારમાં વરસાદની તીવ્રતા રહેવાની છે ત્રીસ તારીખ સુધી જ્યાં આ વરસાદનો રાઉન્ડ છે એ ગુજરાત ઉપરથી પસાર ન થઈ જાય ત્યાં સુધી અમે પડની માહિતી છે એ અમે આપણા સુધી પહોંચાડતા રહેશું ત્રીસ તારીખ સુધી આ વરસાદનો રાઉન્ડ ચાલશે ત્રીસ તારીખ પછી જે ઓક્ટોમ્બર મહિનો ચાલુ થશે ઓક્ટોબર મહિનાના પહેલાં અઠવાડિયામાં પણ વરસાદની શક્યતાઓ હશે પણ એ વરસાદ નુકસાનકારક નહીં હોય ઓક્ટોમ્બર મહિનાના વરસાદ છે એમાં બંગાળની ખાડી કે અરબ સાગરમાંથી કોઈ સિસ્ટમ આવવાની નથી બે હજાર ચોવીસના ચોમાસાની આ છેલ્લી સિસ્ટમ છે બંગાળની ખાડીની પછી ગુજરાત ઉપર આ કોઈ સિસ્ટમ નહીં આવે પછી જે આપણે ભેજને કારણે ભેજ અને તાપમાન જ્યાં ઊંચું હોય ત્યાં લોકલ સિસ્ટમ બંધાતી હોય અને અડધી કલાક કે એક કલાક માટે અમુક વિસ્તારમાં વરસાદ પડતા હોય એ વરસાદ એવા હશે કે એક જગ્યાએ હોય અને ત્યાંથી એક બે કિલોમીટર આગળ ન પણ હોય એટલા છૂટાછવાયા વરસાદો હશે એટલે એ ઓક્ટોમ્બરના વરસાદથી આપણે ડરવાનું નથી પણ ચોવીસથી ત્રીસ સપ્ટેમ્બરનો જે રાઉન્ડ છે એની અંદર ખાસ આપણે સાવધાની રાખવાની છે એટલે દરેક મિત્રો છે એ સાવધાન રહેજો આ વરસાદનો રાઉન્ડ છે આવી રહ્યો છે અને આ વરસાદનો રાઉન્ડ પૂર્ણ થાય કે પછી આપણે ખેતી કામોમાં જે હાર્વેસ્ટિંગનું ખાસ કરીને કામ છે એ હાથ ધરવું જોઈએ આવું મારું વ્યક્તિગત માનવું છે